નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, વાત કરીએ છીએ S T I માટેના અને S T I માટેનો જે એંસી દિવસનો જે છે કાર્યક્રમ ચાલી રહ્યો છે તેની. આશા રાખું છું કે જેવી રીતે બંધારણ જે છે એ વિષય સારો થઈ ગયો છે, એવી રીતે તમારો આ અર્થતંત્ર વિષય પણ જે છે એ સારો થતો જશે. આજે દોસ્તો જે છે એ પાંત્રીસમો દિવસ છે. એંસી દિવસનો જે છે કાર્યક્રમ, એમાંથી પાંત્રીસ દિવસના કાર્યક્રમમાં આજે આપણે પહોંચી ગયા છે. અને આજે જે છે દોસ્તો તારીખ થઈ જશે બાર અગિયાર બે હજાર અને પચીસ. ઠીક છે. અત્યાર સુધીની તમામ ફાઇલ, અત્યાર સુધીના તમામ ચોત્રીસે ચોત્રીસ લેક્ચર યુટ્યુબમાં આપની પાસે અવેલેબલ છે. આપ પહેલી વખત આવ્યા હોય તો ખાસ જોઈ લેવા. તમે જો સબસ્ક્રિપ્શન લીધું હોય S T I ના કોર્સનું, તો આના માટે દોસ્તો જે છે એ તમામ આ જ બાબતની પીડીએફ પણ આપણે એપ્લિકેશનમાં અપલોડ કરી દીધેલી છે, જેથી તમારે સારી રીતે જે છે એનો બંચ બનાવવો હોય, પ્રેક્ટિસ કરવી હોય તો પણ આપ કરી શકો. આજે સવારે મેં આપને કીધેલું હતું દોસ્તો કે ઉદ્યોગ ક્ષેત્ર અને ઉદ્યોગ ક્ષેત્રના સુધારાત્મક પગલાઓ. ગઈકાલે પણ આપણે દોસ્તો ઉદ્યોગ ક્ષેત્રના સુધારાત્મક પગલાઓની વાત કરતા હતા. એનો પાર્ટ એક હતો. કૃષિમાં બે દિવસ આપ્યા હતા, ઉદ્યોગમાં પણ આપણે બે દિવસ જે છે એ આપવાના છે. આજે દોસ્તો જે છે એ ઉદ્યોગ ઉદ્યોગનો પાર્ટ ટુ. આવતીકાલથી ત્રણ દિવસ માટે દોસ્તો હું તમને આરબીઆઈ ના ક્વેશ્ચન આપીશ, આરબીઆઈ ના કાર્યો પણ જે છે એ આપીશ. લેક્ચર ઓલરેડી અપલોડ કરેલા છે, પીડીએફ તમારી પાસે આવી ગઈ છે. હવે આપણે જે છે આ સોલ્વ કરી લઈએ ક્વેશ્ચન. ઠીક છે, ચલો પહેલા જે છે એ ઉદ્યોગ અને ઉદ્યોગ બાબતના જે છે એ ઓપ્શન અને ક્વેશ્ચન જે છે એ બહુ સારી રીતે જે છે એ તમારે સમજવાના છે. S E Z, special economic zone, already મેં તમને લેક્ચરમાં કીધેલું છે દોસ્તો. એના નિવેદન, સેઝ વિસ્તાર દેશની કસ્ટમ સરહદ બહાર જે છે એ માનવામાં આવે છે, હે ને? આજે સેઝ કોને કહેવાય? તો કે ભાઈ વિસ્તાર દેશની બહાર, મતલબ કે સરહદ બહાર જે છે એ ગણવામાં આવે છે. તો ડીમ્ડ ફોરેન ટેરેટરી કહેવાય છે. અને શું કહેવાય દોસ્તો? ડીમ્ડ ફોરેન ટેરેટરી કહેવાય, હે ને? સરહદ બહાર સામાન્ય રીતે. તો આ વિધાન તમારું સાચું થઈ જાય. સેઝમાં ઉત્પાદન થયેલ માલ પર કોઈ પણ પ્રકારનો આયાત શુલ્ક જે છે એ લેવામાં આવતો નથી. સેઝ જે છે દોસ્તો એ આયાત કરેલા કાચા માલ પરની ડ્યુટી નથી. આયાત કરેલા કોઈ પણ કાચા માલ પર ડ્યુટી નથી. ઓકે, યસ, આ પણ સાચું છે. સેઝ પોલિસી ભારત સરકાર દ્વારા લાવવામાં આવી. જી હા, ઓગણીસો ને એકાણું માં જે છે એ લાવવામાં આવી. અહીંયા ક્વેશ્ચન થાય કે શું ભારત દેશમાં સેઝ પોલિસી દોસ્તો ઓગણીસો એકાણું માં લાવવામાં આવી હતી? ઓગણીસો એકાણું માં તો એલપીજી પોલિસી લાવવામાં આવી હતી. જ્યારે સેઝની વાત થાય દોસ્તો, તો આ સેઝ પોલિસી જે છે ઓગણીસો એકાણું માં લાવવામાં નહોતી આવી. તો ક્યારે લાવવામાં આવી હતી? તો કે ભાઈ બે હજારની સાલમાં જે છે તમને સેઝ પોલિસી જે છે લાવવામાં આવેલી હતી. મતલબ કે ત્રીજું સ્ટેટમેન્ટ તમારું ગલત થઈ જાય. હવે વાંચો, નીચેનામાંથી કયા જે છે એ વિધાન તમારા સાચા છે? તો ત્રીજું તો તમારું સાચું છે જ નહીં, એટલે ગલત. માત્ર એકય નહીં, બધાય સાચા ન થાય, તો એનો મતલબ કે તમારું એકમાત્ર સ્ટેટમેન્ટ સાચું થઈ જાય. એ કયું થઈ જાય દોસ્તો? એ. ઓકે, મતલબ સ્ટેટમેન્ટ એક બે સાચું થઈ જાય તો તમારો ઓપ્શન જે છે એક સાચો આવશે. Done done. Next one sir, special investment region. જેવી રીતે દોસ્તો સેઝ નું માળખું છે એવી રીતે આપણી પાસે સરનું પણ જે છે એ માળખું છે. તો તમારે યાદ રાખવાનું થાય છે દોસ્તો કે ભાઈ સેઝ જેવું જ સર છે, તો એમાં શું છે? સેઝ ની આધારિત સર અધિનિયમ બે હજાર નવ ગુજરાત સરકારે જે છે લાગુ કર્યો હતો. યસ, ગુજરાત સરકાર દ્વારા દોસ્તો જે છે અધિનિયમ લાગુ કરવામાં આવ્યો હતો બે હજાર નવ માં. આ વિધાન સાચું છે. સરનો હેતુ લાંબા ગાળાની ઔદ્યોગિક જે છે એ વૃદ્ધિ માટે એક પ્રકારની યોજના બનાવવી, મતલબ કે ઇન્ટિગ્રેટેડ ઇન્ટિગ્રેટેડ industrial policy બનાવવી, હે ને? યસ, તો આ વસ્તુ સાચી છે કે લાંબા ગાળાની ઔદ્યોગિક વૃદ્ધિ માટે થઈ અને આપણે સર જે છે એ લાવીએ છીએ. બીજું, ધોલેરા સર ભારતનો પ્રથમ માન્ય સર જે છે એ ગણવામાં આવે છે. જી હા ભાઈ, એટલે ધોલેરા તમે અમદાવાદથી ભાવનગર જાઓ તો તમને વચ્ચે જે છે ધોલેરા આવે છે અને એ ભારત દેશનો માન્ય પ્રથમ જે છે એ તમને સર જે છે વિસ્તાર જોવા મળે છે. તો એક, બે અને ત્રણ બધા સાચા છે. તો રાઈટ આન્સર શું આવશે દોસ્તો? સી આન્સર તમારો રાઈટ આવશે. ઠીક છે, મેં તમને અગાઉ પણ દોસ્તો લેક્ચરમાં કીધેલું છે કે જેટલું પણ સારું કોન્ટેન્ટ અલગ અલગ પ્રકારના જે છે એ રેફરન્સ બુકથી લાવવામાં આવશે એ બધું તમને પીરસીશ, પ્લસ તમને જે છે પીડીએફ આપીશ, એની જોડે જોડે તમને આવા સારા એમસીક્યુ પણ સોલ્વ કરાવીશ. અને આપણે જ્યારે એમસીક્યુ સોલ્વ કરતા હશું ત્યારે માત્ર કોન્ટેન્ટની વાત કરશું, બીજી જે છે આજુબાજુની કોઈ સારી વાત નહીં કરશું. તમારે પણ મારી જોડે જે છે એ સાચું ખોટું વિચારતા જવાનું છે અને ત્યારબાદ જે છે એ આન્સર તમારો કયો આવે છે એ તમારે, હું તમને દરેકે દરેક ઓપ્શન નું બને ત્યાં સુધી એક્સપ્લેનેશન એ આપીશ. હા, વિશેષ પ્રકારનું એક્સપ્લેનેશન હું તમને નહીં આપું, because દોસ્તો વિશેષ પ્રકારનું એક્સપ્લેનેશન જોવું હોય તો તમારે લેક્ચર્સ જે છે એ ઓફિશિયલ જે આપણે પાંચ લેક્ચર ઉદ્યોગ બાબતના મૂક્યા છે એ તમારે જોવા પડશે. ડન.
ત્રીજું, D M I C Delhi Mumbai industrial corridor વિશે નીચેના જે છે એ વિધાનો તમારે તપાસવાના થાય છે. ડીએમઆઈસી જે છે એ ભારત અને જાપાન, આ જે છે ભારત અને જાપાનનું જે છે એ સંયુક્ત જે છે દોસ્તો એક પ્રકારનું જે છે એ સાહસ છે, સંયુક્ત પ્રકારનો તમારો પ્રોજેક્ટ છે. તો જી હા ભાઈ, આ વસ્તુ સાચી છે. દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર જે તમને ક્યાંથી નીકળે છે? તો કે ભાઈ દિલ્હીમાંથી, ત્યારબાદ દોસ્તો યુપીમાંથી, ત્યારબાદ જે છે એ હરિયાણા, ત્યારબાદ જે છે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર. મતલબ કે આ છ પ્રદેશોને જે છે અસર કરતો જે છે પ્રોજેક્ટ એટલે ડીએમઆઈસી. એક વખત એક્ઝામમાં પ્રશ્ન એવો હતો કે ડીએમઆઈસી કયા પ્રદેશને જે છે એ અસર નથી કરતો? તો આ છ કરે છે, નથી કરતો એનો મતલબ આ છ સિવાયનો જે કઈ ઓપ્શન આપેલો હોય તે. બીજું છે ડીએમઆઈસી નો મુખ્ય ઉદ્દેશ્ય છે ઉત્પાદન અને લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જે છે મજબૂત કરવું. જી હા ભાઈ, એક ઇન્ડસ્ટ્રીયલ કનેક્ટિવિટી જે છે વધારવી. અને આનો મેઇન પર્પઝ શું છે દોસ્તો? એક પ્રદેશની બીજા પ્રદેશ સાથે ઇન્ડસ્ટ્રીયલ જે છે કનેક્ટિવિટી વધારવી. બીજું આમનો હેતુ છે દોસ્તો સ્માર્ટ સિટીઝને ડેવલપ કરવા, હેને? આપણે જે છે એ સો સ્માર્ટ સિટી ડેવલપ કરીએ છીએ, એમાં ગુજરાતમાં કેટલા? તો કે છ સ્માર્ટ સિટી જે છે એ ડેવલપ થાય છે. તો એ વિધાન પણ તમારું સાચું થઈ જાય. ત્રીજું, પ્રોજેક્ટ ફક્ત ઉત્તર ભારતના રાજ્યોમાં જ જે છે આ રહ્યું. મેં તમને છ રાજ્ય સમજાવી દીધા. ચલો દોસ્તો, તમે આને ઉત્તર ભારત કહી શકાય, યુપીને કહી શકાય, હરિયાણાને કહી શકાય, પરંતુ આ ત્રણ રાજ્યને કેવી રીતે ઉત્તર ભારત કહી શકાય? તો એનો મતલબ આ સ્ટેટમેન્ટ તમારું ગલત થઈ જાય. તો તમારું એક અને બે સ્ટેટમેન્ટ જે છે એ સાચા આવે છે, તો યાની કે એ ઓપ્શન તમારો સાચો થઈ જાય. ડન? યસ. જો જે જે હું તમને એક્સપ્લેન કરાવું છું, જે જે હું તમને કહું છું દોસ્તો, ન સમજાય તો હું તમને જ્યારે આ પીડીએફ આપી દઉં છું પછી એની પ્રિન્ટ આઉટ લઈ અને સાઈડમાં જે છે એ વસ્તુ મેન્શન કરજો તમે, અથવા તમે તમારી નોટ્સ બનાવી છે ત્યાં મેન્શન કરજો, જે હું એક્સ્ટ્રા પ્રકારની કોઈ વાત કરતો હોય તો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ મુદ્દો જે છે એ આ ટાઈપનો છે. ઓકે, યસ. અચ્છા, બીજું એસટીઆઈ માટે મને ઘણા મિત્રો દોસ્તો પૂછતા હોય છે કે સર આજે આપણે જે છે એ આટલા દિવસ પૂરા થઈ ગયા છે, એકત્રીસ દિવસ, બત્રીસ દિવસ, પાંત્રીસ દિવસ, તો એસી દિવસ જે છે એમાંથી મને પાંત્રીસ દિવસ જે છે એ થઈ જશે કે નહીં? જો દોસ્ત, મેં પહેલાથી જ તમને કહી દીધેલું હતું કે દોસ્ત એસી દિવસનો પ્રોગ્રામ છે, રોજનું કરશો તો વાંધો નહીં આવે. પછી હવે તમે ત્રીસમા દિવસે ને પાંત્રીસમા દિવસે આ વસ્તુ પૂછો, હજી પણ થઈ જશે. તમારી પાસે પચાસ દિવસ છે, હેને? પચાસ દિવસમાં લાઈન લેન્થ વાળી તૈયારી કરવી હોય તો થઈ જાય, એમાં કઈ વાંધો નથી. પરંતુ પછી તમને એક ને એક વસ્તુ જે છે, શું એસટીઆઈ નું ફોર્મ ભરાણું ત્યારે તમને ખબર નહોતી કે એસી દિવસનો પ્રોગ્રામ છે?
શું એસટીઆઈ ની તૈયારી કરતા હતા ત્યારે તમે લેક્ચર નહોતા જોતા? જોતા હતા. અને ના જોતા હોય તો એ આપણી ઇમેચ્યોરિટી કહેવાય, હે ને? તો પછી આવા પ્રશ્ન સર એટલા દિવસમાં થઈ જાય, શું તમને સરકારે એસી દિવસ નથી આપ્યા? તો એ જ ગોકળગાયની ગતિએ તમારે એકને એક વસ્તુ જે છે આગળ વધ્યા કરવાની, હે ને? તો જે મિત્રોને તૈયારી કરવી છે, સ્માર્ટ વર્કથી તૈયારી કરવી છે, રોજનો ટાર્ગેટ જોઈએ છે, એ મુજબ રોજના એમસીક્યુ જોઈએ છે, રોજના પીડીએફ જોઈએ છીએ અને મસ્ત મજાની જે છે એ એકદમ સિસ્ટમેટિકલી પ્રિપેરેશન કરવી હોય એમના માટે આ કોર્સ છે. અને આ કોર્સની જે છે એ સાઠ દિવસની વેલિડિટી રહેશે અને એકવીસો રૂપિયાનો આ કોર્સ તમને પડશે. એ પછી આજે લેશો તો એકવીસો જશે અને આજથી દસ દિવસ પછી લેશો તો એકવીસ દિવસ એકવીસો રૂપિયા જશે. ઓકે, એમાં તમને શું મળશે? તમને મારી પર્સનલ મેન્ટરશીપ મળશે, શું વાંચવું શું નથી વાંચવું એ હું તમને કહી શકીશ. બીજું સ્માર્ટ વર્ક મળશે. ત્રીજું દરેક વિના વિડીયો લેક્ચર મળશે. ચોથું પીડીએફ પણ મળશે એટલે લખવામાં સમય નહીં જાય. ચોથું આના મોક પેપર મળશે. પાંચમું આના તમામ પ્રકારના પીડીએફ મળશે, હે ને? સો આ બધા કરંટ અફેર્સનો પણ સમાવેશ આમાં જ થઈ જાય. તમારે ડેમો લેક્ચર જોવા હોય દરેક ફેકલ્ટીના તો આપ લોકો દોસ્તો જે છે એ ડેમો લેક્ચર પણ જે છે જોઈ શકો છો, હે ને? ચલો, આના માટે તમારે kanet guidance જે છે એ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની અને ત્યારબાદ લોગિન કરી દેવાનું. લોગિન કરી દેશો એટલે સીધો ત્યાં તમને જીપીએસસી નામનું મેન્યુ દેખાશે, એ મેન્યુમાંથી આ કોર્સ તમે પરચેસ કરી શકો. તમને એમ થાય કે ના સર, મારે માત્ર જે છે એ અર્થશાસ્ત્રનો જે છે કોર્સ લેવો હોય તો હા, તો તમે માત્ર ને માત્ર અર્થશાસ્ત્રનો કોર્સ લેવો હોય તો એ પંદરસો ને પંદરસો જે છે ભાવ છે, પણ હમણાં પૂરતા આપણે છસો ને છાસઠ રાખ્યા છે. તો આજના દિવસ માટે તમે છસો છાસઠમાં જે છે એ માત્ર ઇકોનોમિક્સનો કોર્સ પણ જે છે એ લઈ શકો છો, ઠીક છે? અને જો તમે જીપીએસસી ક્લાસ વન ટુ ની તૈયારી કરતા હોય, આદિજાતિ વિકાસ અધિકારીની તૈયારી કરતા હોય, એસટીઆઈ ની તૈયારી કરતા હોય તો આવી ચારસો થી પાંચસો જગ્યા માટેનો જીપીએસસી નો એડવાન્સ કોર્સ છે, એ એડવાન્સ કોર્સ તમે જે છે એ લઈ શકો છો. જેમાં દોસ્તો પંદરસો પેજનું પ્રિન્ટેડ મટીરિયલ મળે છે તમને, સાથે તમને પ્રિલિમ્સ અને મેન્સ બંને મળે છે અને આ કોર્સની વેલિડિટી તમને એક વર્ષ માટેની જે છે એ સામાન્ય રીતે રહે છે. ઓકે, ચાલો, ફેકલ્ટીઝના નામ આપ્યા છે, આપ સમજી શકો છો. અને આ આપણી દોસ્તો જે છે એ એક પ્રકારની ક્રેડિટ છે કે આટલી બધી વસ્તુઓ આપણા લેક્ચરમાંથી જે છે એ પૂછાયેલી છે. અને એસટીઆઈ ની જ વાત કરું તો લાસ્ટ એસટીઆઈ જે છે એ બે હજાર ને ચોવીસના ડિસેમ્બરમાં હતી, સાઠ કરતા વધારે ક્વેશ્ચન પૂછાયેલા છે. ચલો તો અને કયા ક્વેશ્ચન કેવી રીતે પૂછાયેલા એ તમારે જોવા હોય તો તમે આપણા યુટ્યુબમાં જઈ શકો અને ત્યાં જઈને જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આટલા ક્વેશ્ચન જે છે એ પૂછાયેલા છે. ઓકે, ચોથો ક્વેશ્ચન છે દોસ્તો મહારત્ન કંપની. યસ દોસ્તો, મેં તમને તમામ પ્રકારની જે કંપનીઓ જે છે એ કંપનીઓના જે છે દરજ્જાઓ મળે, મિની રત્ન એક, મિની રત્ન બે, નવરત્ન અને મહારત્ન, ઓકે, એમની વાત કરેલી છે. તો એનો કંઈક મુદ્દો છે, જોઈ લઈએ. મહારત્ન કંપનીનો દરજ્જો ફક્ત તે પીએસયુ ને મળે જે પહેલેથી જ નવરત્ન છે. ઓફકોર્સ દોસ્તો, હે ને, આ કંપનીના દરજ્જા દોસ્તો જે છે એ પબ્લિક સેક્ટર અંડરટેકિંગ ને જ મળે છે, પણ એવી પબ્લિક સેક્ટર અંડરટેકિંગ કે જે ઓલરેડી નવરત્ન છે જ, હે ને, તો આ વિધાન સાચું થઈ જાય. મહારત્ન દરજ્જો ધરાવતી કંપનીઓએ દસ હજાર કરોડ સુધીનું રોકાણ કેન્દ્રની મંજૂરી વિના જે છે કરવાની તમને છૂટ આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારના મહારત્ન દોસ્તો જે છે કંપની હોય તો એ મહારત્ન કંપનીમાં દસ હજાર કરોડનું જે છે એ રોકાણ, આપણે ત્યાં તમે જોયું હશે દોસ્તો કે ભાઈ મિની રત્ન છે દોસ્તો, એમાં જે છે એ મહારત્ન છે, એમાં તમને અલગ અલગ પ્રકારની લિમિટ આપવામાં આવતી હોય, પાંચ હજાર કરોડ, દસ હજાર કરોડ, પાંચસો કરોડ, હે ને. તો યાદ રાખવાનું દોસ્તો કે ભાઈ આપણે ત્યાં જે છે એ જે મહારત્ન કંપની છે એમાં કેટલી, તો કે ભાઈ પાંચ હજાર કરોડની જે છે એ તમને લિમિટ આપવામાં આવે છે. પેલા મિની રત્નમાં પાંચસો કરોડ છે, ત્યારબાદ મિની રત્ન પાર્ટ ટુ છે એમાં ત્રણસો કરોડ છે દોસ્તો, નવરત્નમાં હજાર કરોડ છે અને મહારત્નમાં પાંચ હજાર કરોડ છે. ડન છે. તો યાદ રાખવાનું દોસ્તો કે ભાઈ બીજું આપણું જે છે અહીંયા ગલત થઈ જશે, ઠીક છે, યસ. ત્યારબાદ ઓએનજીસી, એનટીપીસી અને એચએએલ હાલની મહારત્ન કંપનીઓ છે. આને દરજ્જો મળ્યો બે હજાર ને ચોવીસમાં અને આ ચૌદમી જે છે એ મહારત્ન કંપની બની ગઈ છે. તો એનો મતલબ ઓએનજીસી પણ છે, નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન પણ છે. તો ત્રીજું સ્ટેટમેન્ટ પણ તમારું સાચું થઈ જાય. તો હવે પ્રશ્ન થાય કે કયો આન્સર આવે દોસ્તો? તો કે ભાઈ એક અને ત્રણ, એક ને ત્રણ ક્યાં આપ્યા છે? ના ભાઈ, એક ત્રણ નથી આપ્યા. તો આપણે જે છે આને ગ્રેસિંગ આપી દેશું, કારણ કે અહીંયા જે છે લખવામાં થોડી ભૂલ થઈ ગઈ હશે, કદાચ અહીંયા ચેન્જ કરી દઉં તો એ આન્સર આપી શકાય, પણ ટાઈપિંગ મિસ્ટેક છે એટલે તમારે ઓપ્શન નહીં જોવું, સ્ટેટમેન્ટ કન્ક્લુઝન કયું સાચું છે એ તમારે જોવાનું થાય છે. ઓકે, યસ. અને જો તમે તમારી સીટ જે મેન્ટેન કરવામાં આવેલી છે એ સીટમાં તમે લખતા હોય અને તમારો એક ત્રણ સાચો હોય તો તમે આને એક માર્ક લખી જ નાખજો, ઠીક છે, યસ. ત્યારબાદ કંપની એક્ટ બે હજાર ને તેર વિશે નીચેના વિધાનો જે છે તમારે તપાસવાના છે. મેં તમને કંપની એક્ટ ભણાવેલો છે, એ કંપની એક્ટની દોસ્તો અલગ અલગ પ્રકારની જે છે એ જોગવાઈઓ પણ જે છે એ કરેલી છે. તો તમારે યાદ રાખવાનું કે કંપની એક્ટ શું કહે છે. કંપની એક્ટ બે હજાર તેર કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીનો ઉલ્લેખ પહેલી વાર થયો છે. સીએસઆર, સીએસઆર એટલે શું? તો કે ભાઈ પોતાની જે કઈ પ્રકારની નેટવર્થ છે એના બે ટકા રકમ તમારે જે છે એ વાપરવી પડશે. ક્યાં વાપરવી પડશે દોસ્તો? તો કે સમાજ કલ્યાણ માટે. પછી તમે કૃષિ માટે વાપરો, પછી તમે ઉદ્યોગ માટે વાપરો, પછી તમે આરોગ્ય માટે વાપરો કે અન્ય કોઈ પણ બાબત માટે પણ તમારે વાપરવા પડશે. શેના માટે? તો કે ભાઈ જે છે સોશિયલ રિસ્પોન્સિબિલિટી, સામાજિક જવાબદારીઓ માટે. તો એનો મતલબ આ વિધાન તમારું સાચું થાય.
આ એક્ટ હેઠળ કંપનીની બોર્ડ મીટિંગમાં ઓછામાં ઓછા ત્રણ સભ્યો હોવા ફરજિયાત છે. જો આ ખાસ યાદ રાખજો, નાના મોટા મુદ્દાઓ તમને પૂછતા હોય હંમેશા જે છે એ આ ડિપેન્ડ કરે છે કે કોઈ પ્રાઇવેટ કંપની છે, આ ડિપેન્ડ કરે છે કે કોઈ પબ્લિક કંપની છે, તો એના માટે થઈ અને બધામાં ત્રણ સભ્યો નથી હોતા, હે ને? તો આ બાબતને અહીંથી આપણે ગલત પાડી દઈએ. એક વ્યક્તિ દ્વારા સ્થાપિત એટલે કે વન પર્સન કંપનીની કલ્પના પણ જે છે આ એક્ટમાં દાખલ થઈ. તો કે જી હા ભાઈ, તો એનો મતલબ કે એક અને ત્રણ જે છે તમારું સાચું થઈ જાય. તો એક અને ત્રણ સાચું છે એવું કયું છે? તો કે બી આન્સર તમારો રાઈટ થશે. ઓકે, યસ, મેં તમને દોસ્તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ જે છે એ ભણાવેલો છે અને એ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટમાં જે છે એને યાદ રાખવાનું થશે. ઓકે, યસ, ઇન્ટેલેક્ચ્યુઅલ બે પ્રકારની સંપત્તિઓ હોય દોસ્તો, એમાંની એક પ્રકારની સંપત્તિ એટલે કઈ? બૌદ્ધિક સંપત્તિઓ છે, હેને? એ બૌદ્ધિક સંપત્તિઓમાં જે છે એ વાંચો. પેલું છે દોસ્તો કે ભાઈ પેટર્ન નો કાયદો ઓગણીસો ને સિત્તેર માં જે છે એ પસાર કરવામાં આવ્યો હતો. આપણે કહીએ છીએ ને કોપીરાઇટ, પેટર્ન, ડિઝાઇન, તો આ પેટર્ન નો કાયદો જે છે ઓગણીસો ને સિત્તેર માં છે. તો કે જી હા ભાઈ, પેલું સ્ટેટમેન્ટ સાચું. બીજું, પેટર્ન નો સમયગાળો જે છે એ દસ વર્ષનો છે, દસ નહીં મુન્ના, વીસ વર્ષનો પેટર્ન નો સમયગાળો હોય. ઓકે, તો આને ગલત કહેવાય. પેટર્ન નો અધિકાર નવી શોધ ઉપર લાગુ પડે છે. જી હા ભાઈ, કોઈ નવી શોધ કરી છે તો એને કે પોતે પેટર્ન કરાવી લે છે, તો આ વસ્તુ સાચી પડી જાય. તો એ રાઈટ આન્સર કયો થઈ જાય? એક અને ત્રણ થઈ જશે. ડન છે? ઓકે, યસ, ચલો આગળ વધીએ. મેં હમણાં તમને વાત કરી દોસ્તો સીએસઆર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી, હે ને, એના બાબતનું તમારે વિધાન તપાસવાનું છે. કંપની એક્ટ બે હજાર ચૌદ એ સીએસઆર ને ફરજિયાત બનાવ્યું. હમણાં એક ક્વેશ્ચન જ મેં તમને આ પણ આપ્યો. કંપની એક્ટ બે હજાર ચૌદ ની કંપની એક્ટ બે હજાર ને તેર, એનો મતલબ કે પેલું સ્ટેટમેન્ટ જે છે આપણે એને ગલત પાડી દેવાનું થાય છે. ઠીક છે, યસ. ત્યારબાદ આ યોજના હેઠળ આવરી લેવામાં આવેલ કંપનીઓએ તેમના વાર્ષિક ચોખ્ખા નફાના એક ટકા ભાગ સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત ખર્ચ કરવો પડે. મેં હમણાં જ તમને કીધું દોસ્તો, એક ટકા નહીં, કેટલા? બે ટકા રકમ જે છે તમારે ખર્ચ કરવી પડે. યાની બીજું સ્ટેટમેન્ટ પણ ગલત છે. તો ન તો કેવું છે? તો કે ભાઈ એક સાચું છે, ન તો તમારું બે સાચું છે. તો તમારો રાઈટ આન્સર શું આવી જશે? તો કે ડી આન્સર તમારો રાઈટ આન્સર આવી જશે. દોસ્તો એક વસ્તુ ખાસ યાદ રાખજો કે તમારામાંથી કોઈ વ્યક્તિ કદાચ એવો છે કે જે સાયન્સ સ્ટ્રીમથી બિલોંગ કરે છે, તો એને અર્થશાસ્ત્ર વિષયથી જરાય પણ ડરવાની જરૂરિયાત નથી. આવી રીતે તમે જે છે એ સારા કન્ટેન્ટ સાથે જે છે પ્રિપેરેશન કરો છો તો ડેફિનેટલી દોસ્તો જે છે એ તમારા યોગ્ય વળતર યાની યોગ્ય આઉટપુટ તમને મળે જ છે.
એટલે એવું ચિંતા નહીં કરતા કે સર હું સાયન્સમાંથી બિલોંગ કરું છું તો મને આ નહીં સેટ થાય, પણ આમાં એવું કંઈ છે જ નહીં કે જે કોમર્સ કે સાયન્સ આવે છે, હેને? આ કોમન અર્થશાસ્ત્ર છે જે દરેક માટે પરવડે છે એવું હોય છે. ડન છે? ઓકે, ચલો આઠમું છે દોસ્તો, ઓગણીસો નવ્વાણું બે હજાર દરમિયાન ઔદ્યોગિક ઉત્પાદનમાં જે છે એ વધારો કરવામાં આવ્યો હતો. જી હા ભાઈ, કારણ આ સમયગાળામાં સ્થિર વિનિમય દર હતો, વ્યવસાયિક ભાવનાત્મક સુધારાઓ જોવા મળ્યા હતા. હા, એક આ સાચી સમજૂતી કહી શકાય દોસ્તો. બંને છે તો સાચા જ, જો આ બંને સાચા જ છે, પરંતુ ત્યારે દોસ્તો જે છે એ વિશ્વમાં ઘણી બધી કટોકટી અથવા તો જે છે એ બાબતો જોવા મળી. પરમાણુ જે છે એ પરીક્ષણ થતા હતા. આ પરમાણુ પરીક્ષણ પર જે છે એ વિશ્વ કક્ષાએ પ્રતિબંધ મૂકવામાં આવતો હતો, હેને? આ બધાના રીઝનના લીધે જે છે એ આપણે કહી શકાય કે આ બંને સાચા છે, એટલે હું સી અને ડી તો ગલત કરી દઉં. અને આર એ એ ની સમજૂતી છે, તો કે હા ભાઈ, આપણે ત્યાં જે છે ઔદ્યોગિક ઉત્પાદનમાં વધારો થયો, પણ કોના લીધે? તો કે ભાઈ આ સમયગાળામાં સ્થિર વિનિમય દર હતો, વ્યવસાયિક જે છે ભાવનાત્મક સુધારો જોવા મળ્યો છે એ, તો રાઈટ આન્સર તમારો એ આવી જશે. ઓકે, ઔદ્યોગિક ક્ષેત્રના વિકાસને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા નવી નીતિગત પહેલો લેવામાં આવી છે. એ નીતિગત પહેલો જે છે એ બાબતના તમારે જે છે એ વિધાન તપાસવાના છે કે ભારત સરકારે જે અલગ અલગ પ્રકારના જે છે પગલા લીધા છે એમાં કયું પગલું જે છે એ સાચું છે, જેથી કરીને ભારતમાં જે છે ઔદ્યોગિક ઉત્પાદન વધે અને એ ઔદ્યોગિક ઉત્પાદનની સાથે જે છે દેશનું અર્થતંત્ર બહુ સારી જે છે એ બીજા રાષ્ટ્રની કમ્પેરિઝનમાં હરણફાળ ગતિએ આગળ આવે. પેલું રાષ્ટ્રીય રોકાણ અને ઉત્પાદન જે છે ક્ષેત્ર, હેને, નેશનલ મેન્યુફેક્ચરિંગ ઇન્વેસ્ટમેન્ટ ઝોન, આવું મેં ભણાવ્યું તમને, એનએમઆઈઝી, યસ, આઈઝેડ. તો એ સાચું છે દોસ્તો કે ભાઈ નેશનલ જે છે મેન્યુફેક્ચરિંગ અને ઇન્વેસ્ટમેન્ટ જે છે ઝોન સ્થાપિત કર્યા. બીજું સિંગલ વિન્ડો ક્લિયરન્સ સિસ્ટમ, ધંધો શરૂ કરવાથી લઈ અને તમામ પ્રકારની પ્રોસેસ એક જગ્યાએ ઓનલાઈન માધ્યમથી થાય એને સિંગલ વિન્ડો કહેવાય, એ પણ સાચું. ટેકનોલોજી સંપાદન અને વિકાસ ભંડોળની જે છે એ સ્થાપના કરવી, જી હા ભાઈ, ટેકનોલોજીને અપગ્રેડ કરવી, કોઈને વિકાસ ભંડોળ જોતું હોય તો એ વિકાસ ભંડોળ આપવું, ઇવન જે છે એ રોડ રસ્તાની સુવિધાઓ આપવી, પાણીની સુવિધાઓ આપવી દોસ્તો, એને એના માટે થઈ અને આ બાબત આવી છે. એટલે એક, બે અને ત્રણ સાચા છે, તો રાઈટ આન્સર કયો આવી જશે દોસ્તો? તમારો ડી આન્સર રાઈટ આવશે. ચલો લાસ્ટ વન, ટ્રેડમાર્ક, હેને, જેવી રીતે મેં તમને કીધું દોસ્તો એ એક પેટર્ન છે, એક કોપીરાઇટ છે, આવી રીતે જે છે એક પ્રકારનો ટ્રેડમાર્ક પણ છે દોસ્તો. ટ્રેડમાર્ક કાયદો ભારતમાં ઓગણીસો ને નવ્વાણું માં જે છે એ બનાવવામાં આવ્યો હતો, તો કે જી હા, આ સાચું છે. ટ્રેડમાર્કનું રજીસ્ટ્રેશન દસ વર્ષ માટે છે, જી હા, હેના, પહેલામાં વીસ વર્ષ માટે હતું, આમાં દસ વર્ષ માટે છે.
ફક્ત પ્રોડક્ટ માટે લાગુ પડે છે, સર્વિસ માટે લાગુ નથી પડતું. ના, સર્વિસ માટે પણ લાગુ પડે છે. મતલબ કે આ વિધાન તમારું જે છે એ ગલત થઈ જશે. ઠીક છે, તો એક અને બે તમારા સાચા પડે, અને જો એક બે સાચું પડે તો તમારું એ ડન છે. તો આજનો દોસ્તો જે છે એ આ દસ ક્વેશ્ચન, ગઈકાલના પણ દસ ક્વેશ્ચન હતા, આજના પણ દસ ક્વેશ્ચન ઉદ્યોગ બાબતના હતા, અને આ ઉદ્યોગ બાબતના જે છે એ ક્વેશ્ચન અહીંયા હું પૂરા કરી દઉં છું. હવે દોસ્તો છત્રીસ, સાડત્રીસ અને આડત્રીસ આ ત્રણ જે છે એ આરબીઆઈ ને સંબંધિત ક્વેશ્ચન હશે. કેવા? આરબીઆઈ સંબંધિત ક્વેશ્ચન હશે. અને હું તમને ગ્રુપમાં એક મેસેજ પણ મુકાવી દઉં છું કે આ દિવસે કયા જે છે ક્વેશ્ચન, આ દિવસે કયા ક્વેશ્ચન, એટલે મતલબ કે આવતીકાલે તમારે સ્પેશિયલી not issue કરે જે છે એ મુદ્દો ખાસ ભણીને આવવાનો થશે. ઓકે, બેંકોની બેંક તમારે ભણીને આવવાની થશે. ત્યારબાદ આવી રીતે થર્ટી સેવનમાં નાણાકીય નીતિઓ અને ત્યારબાદ મની માર્કેટ અને કેપિટલ માર્કેટ. તો ત્રણ લેક્ચર સ્પેશિયલી આપણે જોશું આરબીઆઈ માટેના. આરબીઆઈ નું તમારામાંથી એવો કોઈ મિત્ર છે કે જેમણે સબસ્ક્રિપ્શન લીધેલું છે પણ ગ્રુપમાં નથી જોડાયેલા, તો પણ જે છે એ જાણ કરજો મને આ નંબર ઉપર દોસ્તો. ઓકે, યસ. અને તમને તૈયારી સંદર્ભમાં કોઈ ઇસ્યુ હોય અને આપણા જે છે એ જે ફ્રીના ગ્રુપ છે એમાં જે ગર્લ અને બોયનું બેયનું અલગ ગ્રુપ છે એમાં જોડાવવું હોય તો તમે આ નંબર ઉપર જોઈન્ટ લખી દેજો, તમને ગ્રુપમાં જોડી દેવામાં આવશે. ઠીક છે, ચલો દોસ્તો, તો મળીએ છીએ આવતીકાલે આરબીઆઈ માટે. ટોપિક મસ્ત મજાની રીતે વાંચી લેજો, જોઈ લેજો, લેક્ચર જોઈ લેજો, એટલે મસ્ત મજાના દસે દસ ક્વેશ્ચન તમારા સાચા પડી જાય. ઠીક છે, thank you very much દોસ્તો.